સુરતના ના શુદ્ધ સુમુર ઘી ના પાઉચ વાળા દેખાય તેવા ડુપ્લિકેટ ઘી પાઉચ બનાવવાનો પર્દાફાશ થયો છે ડુપ્લિકેટ ઘી બનાવી તેનું ઘી પાઉચમાં પેકિંગ સામાન્ય ગ્રાહકોના સ્વાસ્થ્યને જોખમમાં મૂકીને વેચાણ કરવામાં આવતું હોય છે રેડ કરીને આ પકડીને આગળની કાર્યવાહી હાથ ધરી છે પોલીસે ડબોલી ગામ રોડ હેની આર્કેડ કોમ્પ્લેક્ષ માં શ્રીહરી માટે શોપ વાળી જગ્યાએ રેડ કરી હતી જેમાંથી કુલ પંદર નંગ સુમુલ લખેલ ગીના પાઉચ જેની કિંમત રૂપિયા છ હજાર આઠસો ને વીસ ગણી શકાય મળી આવ્યા હતા રેડ દરમિયાન હાજર સુમુલ ડેરીના અધિકારીઓએ ખરાઈ કરતા સુમુલ ડેરીના સુમુલ શુદ્ધ ઘીના પાઉચવાળા આબેહૂબ દેખાય તેવા ડુપ્લિકેટ ઘીના પાઉચ બનાવી રાખી તેમાં ડુપ્લિકેટ ઘી બનાવી તેનું ઘીનું પાઉચમાં પેકિંગ કરીને વેચાણ કરીને સામાન્ય ગ્રાહકોના સ્વાસ્થ્યને જોખમમાં મૂકીને તેમની સાથે તેમજ સુમૂલ સંસ્થા સાથે છેતરપિંડી કરી તેમજ લોકોનો ઉપયોગ કરીને ટ્રેડમાર્ક તથા કોપીરાઇટ હકનો ભંગ કર્યો હતો સંસ્થાના એફએસએસ એઆઈ નંબર તથા

તપાસ કરીને અડાજણ ખાતે ચાલતા બનાવટી ડુપ્લિકેટ ઘીના ગોડાઉન પાલનપુર પાટિયા અડાજણ સુરત શહેર ખાતે રેડ કરતા સુમુલના નામે બનાવટી ડુપ્લિકેટ ઘી બનાવવાની સાધન સામગ્રી કબજે કરી હતી કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડીયો નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે